ધ્યાનમાં રાખજે તું, અને કોઈ પણ કારણથી આ વાત મારા પતિ સુધી ના પહોંચવી જોઈએ. જો આનો એને અણસારું પણ આવી ગયો ને તો આપણે વિચાર્યું એ નહીં થાય.
ઓકે જી, તમે કોઈ ચિંતા ના કરો.
હા.
અરે, તારા પતિને તો શું, કોઈ બીજાને પણ ખબર નહીં પડે.
હા.
જો હું કહીશ તો જ ખબર પડશે ને, હું કોઈ પણને નહીં કહું, બરાબર ને?
હા, આટલું જ પૂરતું છે મારા માટે. હજી પણ 2-3 દિવસ છે ને આપણી પાસે, ત્યાં સુધી રાઝને રાઝ જ રહેવા દો.
ઓકે, કહી દીધું ને, હું આ વાત કોઈને નહીં કહું. તું ચિંતા ના કર, ક્યારેય કોઈને ખબર નહીં પડે. એમાં એ કઈ તારીખે આવવાનો છે? 7 તારીખે ને?
હા, બેશક, એ બી પરમ દિવસે. ફરીથી કહું છું, ખોટું ના લગાડતા. આપણે બંનેએ જે પ્લાન કર્યો છે એની ભનક મારા પતિને ના લાગવી જોઈએ.
અરે બાબા, મેં એકવાર કીધું ને, કોઈને ખબર નહીં પડે. કેમ નાના છોકરાની જેમ બીવે છે?
ના ના, મને ડર છે કે ક્યાંય એમને શક ન થઈ જાય.
એને મારી ઉપર ક્યારેય શક નહીં થાય.
ના થાય તો ઠીક છે.
જે આપણો પ્લાન છે ને, આપણે એવું જ કરીશું.
ઓહો, જે આપણે વિચાર્યું એ કરવા માટે 48 કલાક બાકી છે. મને તો ખૂબ જ ટેન્શન થાય છે.
શિટ! મારી ગેરહાજરીમાં મારા મિત્ર સાથે મારી વાઈફ રંગરલિયા મનાવે છે. બંને મળીને મારી સાથે વિશ્વાસઘાત કરે છે. મને તો લાગે છે કે આ બંને જણા મળીને કોઈ મોટો પ્લાન બનાવે છે.
હા.
દરરોજ મારા ઓફિસ ગયા પછી આ બંને આ રીતે મળીને રંગરલિયા મનાવતા હશે. હું આમને નહીં છોડું. આજે જ આનો ફેસલો કરું છું. મારી સાથે વિશ્વાસઘાત, હે? આજે બંનેને રંગે હાથ પકડીશ.
અરે, આ શું, આટલી જલ્દી ઓફિસથી આવી ગયા તમે?
કેમ? કેમ બે? ક્યારથી આ બધું ચાલે છે?
આ શું થયું તમને? આવી રીતે પહેલીમાં કેમ વાત કરો છો?
મારી વાત ખબર નથી પડી રહી? બહુ મોટી સતી સાવિત્રી બનવા જાય છે. દરરોજ મારા ઓફિસ ગયા પછી એને અહીંયા બોલાવીને રંગરલિયા મનાવે છે તું, હા?
હા.
અને મને જોઈને એવું નાટક કરે છે કે કંઈ ખબર જ નથી. બહુ સરસ. કેમ બે? બેસ્ટ ફ્રેન્ડ સમજીને મેં તને મારા ઘરની અંદર બોલાવ્યો અને મને જ ધોકો આપે છે. એક વાત બતાવો, આમ જ કન્ટિન્યુ કરશો કે આને લઈને ભાગવાનો ઈરાદો છે?
એ જી, આ શું છે? શું થઈ ગયું છે તમને? કંઈ સમજ્યા વિચાર્યા વગર કોઈના ઉપર આરોપ ન લગાવો.
અરે સાંભળ, તમારા બંનેની વાતોને મેં બહારથી બરાબર સાંભળી લીધી છે.
અરે યાર, પહેલા જાણી તો લઈએ શું થયું છે, પછી બોલ ને.
હવે રહ્યું શું બોલવા માટે? તમારા બંનેની વચ્ચે જે નાજાયઝ સંબંધ હતો તે હવે બહાર આવ્યો છે. મેં બધું સાંભળ્યું છે.
ઠીક છે, અત્યારે હું જે પણ બોલ્યો, બહાર ઊભા રહીને તે બધું સાંભળ્યું છે, બરાબર? હું શું શું બોલ્યો તું પોતે જ બતાવી દે. હમ?
મેં કંઈ સાંભળ્યું નથી એવું? તું કહેતો હતો કે આપણી વચ્ચે જે વાત થઈ છે તે તારા પતિને ખબર ના પડવી જોઈએ, અને આ તને કહેતો હતો કે હું છું ને, હું બધું સંભાળી લઈશ. બધી વાત સાંભળી લીધી મેં.
અરે ભાઈ, અરે ભાઈ, હવે આને કોણ સમજાવે? હવે તું જ આને સમજાય ને.
ધ્યાનથી સાંભળો, પરમ દિવસે તમારો બર્થડે છે ને? વિચાર્યું તું તમને એક મોટું ગિફ્ટ આપીને તમને સરપ્રાઈઝ કરીશું. વિચાર્યું હતું કે તમારી બર્થડેમાં સોનાનું બ્રેસલેટ ગિફ્ટ કરીશ તો ચકિત રહી જશો તમે. પણ મારી પાસે થોડા પૈસા ઓછા હતા એટલે મેં તમારા દોસ્ત પાસે વ્યાજ ઉપર થોડા પૈસા માંગ્યા અને એમણે પણ પૈસા આપી દીધા.
હમ હમ હમ
એ પૈસાથી બ્રેસલેટ પણ ખરીદી લીધું મેં. જો અમારા પ્લાન વિશે તમને ખબર પડી જશે તો એમાં સરપ્રાઈઝ નહીં રહે ને?
હમ.
તો અમે આ વાત છુપાવી અને એ જ વાત કરતા હતા અમે.
એવું છે? જો એમ હોય તો એ બ્રેસલેટ ક્યાં છે?
અરે ઊભા રહો ને, લાવીને બતાવું છું તમને.
હમ.
આ લો, આ જ છે એ બ્રેસલેટ.
અરે રે, તમને સમજવામાં ભૂલ કરી. જે મનમાં આવ્યું બક્યું મેં. શિટ.
હંમેશા કોઈ પણ વાત કેમ ના હોય, પૂરી વાત સાંભળીને પછી જ નિર્ણય લેવો. પૂરી વાત સાંભળ્યા વગર જે પણ મનમાં આવે એ નહીં બોલતા.
સોરી જાન, અજાણતા ભૂલ થઈ ગઈ મારી, મને માફ કરી દે.
શું યાર, કંઈ પણ જાણ્યા વગર મારા વિશે અને આના વિશે તે એવું ખોટું કઈ રીતે વિચારી લીધું? શિટ!
યાર, સોરી યાર, માફ કરી દે મને.
હા. હમ. હેલો સર, તમને બોલાવું છું, સાંભળો છો કે?
હમ? અ? અ?
હા સર, આ બાજુ દરવાજાની પાસે જુઓ.
અ? અ? અ?
હમ.
અ?
હું અંદર આવી શકું કે?
આવી જા. હા.
હમ.
બેસી જાઓ.
વાંધો નહીં. તમને હું કંઈ પૂછી શકું કે?
શું દારૂ જોઈએ? લઈ લો ને.
છીછી, આ નહીં.
હા?
આ મને નથી જોઈતું.
હા? પહેલા તમે બેસો, જે હશે આરામથી વાતો કરીશું.
હે ભગવાન.
ઘરે આવેલા મહેમાનને ઊભા ઊભા વાત કરવી મને બિલકુલ ગમતું નથી.
હમ. હેલો, હું બેસી એને ઘણી વાર થઈ ગઈ.
ઓ, બેસી ગયા કે? તો ઠીક છે.
હમ હમ.
પૂછો, તમારે કંઈ કહેવું હતું ને? તમારે પૈસા જોઈએ? હું
નહીં સર, હું તમારા ઉપરના ફ્લોર ઉપર ભાડે રહું છું.
ઓ, એવું છે?
જ્યારે પણ જાઉં છું ત્યારે તમને જોઉં છું.
હા.
સવારે, બપોરે, સાંજે હંમેશા તમે પીતા જ રહો છો. તમે આવું કેમ કરો છો? શું તમારે બીજું કોઈ કામ નથી કે? માત્ર પીવું જ એક કામ છે કે?
આજે કોઈ પહેલી વાર મને કહે છે કે તમે કેમ પીઓ છો? દરરોજ પી પીને મારી બોડી એકદમ ખતમ થઈ ગઈ છે.
અચ્છા, તો ખરાબ થઈ ગયા તો શું કામ પીવો છો?
Good question. આની પહેલા ક્યારે દારૂની બોટલને અડ્યો પણ નથી. પણ 4 વર્ષ પહેલા જેની જોડે મેં લગ્ન કર્યા હતા ને, એ મને તડપતો છોડીને કોઈની સાથે ભાગી ગઈ અને એ દિવસથી આ આદત મને લાગી ગઈ.
હમ.
તો મેડમ, દરરોજ હું આ રીતે જ પી રહ્યો છું.
આ વાત છે. સોરી સર, જો તમે આમ પીતા જ રહેશો તો શું તમારી પત્ની પાછી આવશે?
થોડું મારી વાતને સમજો ને સર.
સાચું છે, તે ઠીક કીધું, એ પાછી નહીં આવે. એટલે આ દારૂ પીને આત્મા તૃપ્ત કરું છું. જો નહીં પીવું તો એની યાદ મને ફરીથી આવશે.
મને લાગે છે તમારું પીવાનું છોડવું એ સેહત માટે સારું છે.
શું?
શું હું તમને એક આઈડિયા આપું? પહેલાં તમે એક સારી છોકરી જોઈને લગ્ન કરી લો. એવું કરવું જ સારું રહેશે. જે માણસ તમને છોડીને ચાલ્યું ગયું છે એના માટે જાતને તકલીફ આપીને શું મળશે?
કોણ મને છોકરી આપશે? કેમ આ બધું, કેમ આટલી એડવાઇસ આપે છે? તમે મારી જોડે લગ્ન કરશો?
હા, મારા તો ઓલરેડી લગ્ન થઈ ગયા છે.
અરે, એ કોઈ મોટી વાત નથી.
શું કીધું?
હું તમારા માટે ઓકે છું કે નહીં, બોલો.
એ શું છે? તમે મારા પડોશી છો અને આવી રીતના પીને તમારી તબિયત ખરાબ કરો છો, એટલે હું તમને એડવાઇસ કરવા આવી તો તું મારી જિંદગી ખરાબ કરવાનું વિચારે છે? માર ખાઈશ મારાથી, શરાબી નહીં તો.
અરે ચલ ફૂટ, મોટી આઈ એડવાઇસ કરવા વાળી. મારે તો આજ કાફી છે. તારા જેવી જોડે કોણ લગ્ન કરશે?
હા, કોણ છો તમે?
મેડમ, આ ગોપી સાહેબનું ઘર છે ને?
હા છે, તમે કોણ છો?
હું ગોપી સાહેબ સાથે ઓફિસમાં જ કામ કરું છું અને હું ત્યાં પ્યુન છું. તમે તેમના વાઈફ છો ને?
હા, વાઈફ છું. આમ ગભરાયેલા કેમ છો?
એ જ કે તમને કેવી રીતે સમજાવું ખબર નથી પડતી.
અરે, થયું છે શું?
મેડમ, તમારા પતિનું એક્સિડન્ટ થયું છે.
હા, એક્સિડન્ટ? આ શું કહો છો?
મેડમ, જ્યારે ઓફિસેથી બહાર આવ્યા ને ત્યારે એક ખટારા સાથે ટકરાઈને તેમનો એક્સિડન્ટ થઈ ગયો મેડમ.
અરે રે!
બહુ લોહી વહ્યું છે મેડમ, અને સાહેબની કન્ડિશન બહુ ક્રિટિકલ છે. મેં જ એમને હોસ્પિટલમાં એડમિટ કર્યા છે મેડમ.
હે રામ!
આ વાત હું તમને બતાવવા આવ્યો છું મેડમ. તમે જરા જલ્દી આવશો મારી સાથે?
હા, હું આવું છું, પણ તમે એ કહો કે એ કઈ હોસ્પિટલમાં છે?
મેડમ, રંજીતા હોસ્પિટલ છે ને, ત્યાં જ.
હા, ઠીક છે, ચલો આપણે જઈએ.
હા ચલો મેડમ, પૈસાની બહુ જરૂર પડશે, પૈસા લઈને આવો ને.
હા, ઠીક છે, કેટલા પૈસાની જરૂર પડશે?
મેડમ, સાહેબ અત્યારે આઈસીયુમાં છે. 1 લાખ રૂપિયાની જરૂર પડશે કદાચ.
હા.
જલ્દી ઓપરેશન પણ કરાવવાનું બોલે છે.
અરે રે, આટલા પૈસા તો નથી મારી પાસે. મારી પાસે તો 30-35 હજાર જ હશે. કંઈ વાંધો નહીં, બાકીના પૈસા એટીએમમાંથી વિડ્રો કરી લઈશું.
હા, ઓકે મેડમ, જરા જલ્દી આવો.
હા, ચલો જઈએ.
હા,
આ એક મિનિટ,
શું થયું મેડમ? ઊભા કેમ રહ્યા?
હું એમને એકવાર ફોન કરીને જોઉં છું. હમ આ શું, એમનો ફોન તો સ્વિચ ઓફ છે.
મેડમ, એક્સિડન્ટમાં ફોન ક્યાંક પડી ગયો હશે. મેં પણ ફોન કર્યો હતો, એ વખતે પણ સ્વિચ ઓફ આવતો હતો.
આ કોણ છે ખબર નહીં, અચાનક આવીને એક્સિડન્ટ થયું છે કહે છે. આના પર ભરોસો કેમ કરું? કોઈ અજાણ્યા સાથે ક્યાંય જવું એ સારી વાત નથી. અત્યારે શું કરું હું? હા, એમના મેનેજરને કોલ કરીને જોઉં છું. હા,
મેડમ, કોને કોલ કરો છો?
હા.
તમારી ઓફિસમાં જ કોલ કરું છું હું.
ઓફિસે કેમ? અરે, ત્યાંથી તો હું આવી રહ્યો છું ને.
હા,
તમને મારા પર વિશ્વાસ નથી તો પછી તમે એકલા જતા રહો, હું નીકળ્યો અહીંયાથી.
ઠીક છે, હું જાતે જતી રહીશ, તમે જાઓ.
સારું.
આ શું, કોઈ નવા નંબરથી કોલ આવે છે? હેલો.
હેલો, હું બોલું છું.
હા, અરે કેમ છો તમે? તમારા ફોનને શું થયું? કોઈએ મને કહ્યું કે તમને લોરીએ ટક્કર મારી છે અને તમારું એક્સિડન્ટ થયું, તમે આઈસીયુમાં છો.
શું કીધું? હું આઈસીયુમાં છું? કોણે કીધું?
એ જ તમારી ઓફિસના પ્યુને કહ્યું. કોઈ લોરીએ તમારી ગાડીને ટક્કર મારી અને કહ્યું કે તમે સિરિયસ છો, એટલે હું પણ આવતી હતી. અચાનક મનમાં શક ગયો તો હું ના ગઈ.
ઓ એમ, સારું થયું તું ના ગઈ. જ્યારે હું ઓફિસ જતો હતો ત્યારે મારો ફોન ક્યાંક ખોવાઈ ગયો હતો. હું વિચારતો હતો જ કે તને ફોન કરીને કહી દઉં.
હા હા
ઓફિસમાં લેટ થવાને કારણે હું તને બતાવવાનું જ ભૂલી ગયો. મેં મારા ફોનને કોલ કર્યો ને તો એ સ્વિચ ઓફ આવતો હતો. મને લાગે છે કે મારો ફોન કોઈએ ચોરી કર્યો છે. ફોનમાં જે આપણા એડ્રેસની ડિટેલ હતી ને તેને જોઈને જ એ ત્યાં આવ્યો હશે.
હા
એટલે જ એણે તારી સાથે ગેમ રમી. ખબર નહીં આપણી સાથે આવું કેમ થઈ રહ્યું છે. અરે, ગયા અઠવાડિયે જ એક માણસ એક બેનને બહાર લઈ ગયો ફોસલાઈને અને એને લૂંટી નાખી અને લૂંટીને એને મારી નાખી, બોલ.
હા.
તે બહુ બરાબર બુદ્ધિ વાપરી જે તું એની સાથે ના ગઈ.
હે ભગવાન, આ શું કહી રહ્યા છો?
સારું, તું ગભરાય નહીં.
હા
જો એ ફરીથી આવે ને તો સીધો પોલીસને ફોન કરજે, બરાબર?
હા
હું જલ્દી ઘરે પાછો આવીશ, તારું ધ્યાન રાખજે.
હા, ઠીક છે.
સારું, ફોન મૂકું છું.
હા. ઓફો, જો હું એની સાથે ગઈ હોત તો હું મરી જ ગઈ હોતી. સારું થયું ના ગઈ. હા.